એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
પ્રધાનમંત્રી narendra modiએ મહાત્મા મંદિર ખાતેથી ગુજરાતવાસીઓને કુલ પાંચ હજાર પાંચસો ને છત્રીસ કરોડના પ્રોજેક્ટના વિકાસ કાર્યોની ભેટ આપી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના બાવીસ હજાર પંચાવન આવાસનું લોકાર્પણ કરાયું. ગુજરાતમાં ફરી એક વખત કોરોના વાયરસના કેસો વધી રહ્યા છે. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં કોરોનાના સત્તર નવા કેસ નોંધાતા આરોગ્ય તંત્રમાં દોડધામની સ્થિતિ જોવા મળી. અમદાવાદમાં હાલ કોરોનાના છોતેર એક્ટિવ કેસ છે. આ તરફ બે કોરોનાના દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ભરઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો. ગ્રામ વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, ભરૂચ સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો. મુંબઈમાં ચોમાસાના આગમન પહેલા જ ભારે વરસાદે તબાહી મચાવી છે. મુંબઈમાં ભારે વરસાદની સાથે શહેરમાં વૃક્ષ પડવા, શોર્ટ સર્કિટ અને ઘરની દિવાલો ધરાશાયી થવાના અનેક બનાવો નોંધાયા. બીએમસીના જણાવ્યા અનુસાર મુંબઈમાં વરસાદને કારણે થયેલા નુકસાન અંગે છોતેર જેટલા કેસ નોંધાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સામાજિક કાર્યક્ષેત્રે પદ્મભૂષણ પુરસ્કાર સાધ્વી ઋતંબરાને એનાયત કર્યો, જ્યારે જ્હોન બેરીને કલા ક્ષેત્રમાં તેમના યોગદાન બદલ પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા. બેરી જ્હોન એક પ્રખ્યાત થિયેટર કલાકાર છે અને પ્રશિક્ષક અને ડિરેક્ટર પણ છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આવકવેરા રિટર્નના ફોર્મમાં ફેરફારને કારણે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈથી લંબાવીને પંદર સપ્ટેમ્બર કરવામાં આવી છે. કોલકાતામાં કોંગ્રેસના નેતા ગુલામ અહમદ મીર જય હિન્દ સભા રેલી દરમિયાન જવાહરલાલ નહેરુને શ્રદ્ધાંજલિ આપી. ઓપરેશન સિંદૂર માટે ભારતીય સેનાને સલામી આપી. મુંબઈમાં ગૃહમંત્રી અમિત શાહે વિનાયક દામોદર સાવરકર દ્વારા લખવામાં આવેલ ગીત માટે પ્રથમ છત્રપતિ સંભાજી મહારાજ એવોર્ડ આપ્યો. વિનાયક દામોદર સાવરકરના પૌત્ર રણજીત સાવરકરે આ એવોર્ડ સ્વીકાર્યો. આ પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ હાજર રહ્યા. આણંદની અમૂલ ડેરી દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો જાહેર કરાયો છે. પ્રતિ કિલોએ આઠસો ને પાસઠ રૂપિયાનો ભાવ હવે ખેડૂતોને મળશે. પેરિસમાં ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં ભારતીય સંસદીય પ્રતિનિધિમંડળ ફ્રેન્ચ નેશનલ એસેમ્બલી ખાતે ભારત ફ્રાન્સ ફ્રેન્ડશીપ ગ્રુપને મળ્યું અને ભારત પાકિસ્તાન તણાવ વિશે સાચી હકીકત જણાવી.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.